અમૂલ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં ભગવો લહેરાયો. નિયામક મંડળમાં ભાજપે સ્પષ્ટ બહુમતી મેળવી છે. 12 બ્લોક બેઠકમાંથી 10માં ભાજપના ઉમેદવારોનો વિજય થયો છે. પેટલાદ બેઠક પર ભાજપના બીનાબેન પટેલનો વિજય થયો. બીનાબેન પટેલને 88 મત મળ્યા. નિયામક મંડળમાં 8 બ્લોક માટે 24 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ હતો. નડિયાદ, કઠલાલ, આણંદ, માતર બ્લોકની બેઠક ઉપર સૌની નજર. કુલ 12 બેઠકમાંથી 4 બેઠક પર ભાજપ ઉમેદવાર બિનહરીફ થયા હતા.
ભવ્ય વિજય તો થયો, ભગવો તો લહેરાયો, પરંતુ હવે આ બે ખુરશીની વાત કરીએ તો આ બે ખુરશી કઈ રીતના નક્કી થશે?
ભારતીય જનતા પાર્ટીની પહેલેથી એક પ્રણાલિકા છે અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે સહકારથી સમૃદ્ધિ, અને એના ચરિતાર્થ કરતા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને એમની સીધી સ્પષ્ટ સૂચનાથી અમૂલની અંદર જ્યારે ઇલેક્શનની પ્રક્રિયા સ્ટાર્ટ કરી ત્યારે અજયભાઈ બ્રહ્મભટ્ટને એના ચૂંટણીના કાર્યવાહક બનાવ્યા અને એમણે બહુ જ સરસ રીતના કે ભવિષ્યની અમૂલ કેવી હોવી જોઈએ. માનનીય ત્રિભુવન દાદાનું જે સપનું હતું કે સામાન્યમાં સામાન્ય માણસ આર્થિક રીતના સમૃદ્ધ થાય, સ્વમેળે થાય, માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું પણ વિઝન છે કે લોકો આત્મનિર્ભર બને અને એના જ ભાગરૂપે આ વખતનું જે નિયામક મંડળ જે લોકોના ઉત્સાહથી ખૂબ ભ્રષ્ટાચારની ને બધી લોકોએ ખોટી ખોટી ભ્રમિક વાતો કરી, કોંગ્રેસ પાર્ટીના ઘણા ખરા આગેવાનોએ પણ આ ચૂંટણીને દૂષિત કરવાના ખૂબ મોટા કારસા રચ્યા. પ્રિન્ટ મીડિયા સિવાય પણ રીલને આના માધ્યમથી બૂસ્ટ કરીને ફેસબુકને એના માધ્યમથી ખોટી ખોટી અફવાઓ લોકો સુધી પહોંચાડી, પરંતુ સભાસદો એટલા જાગૃત નીકળ્યા અને સભાસદોનું જે સ્પષ્ટ વલણ જોયું પરમ દિવસ જે વોટિંગની અંદર તે સ્પષ્ટ દેખાયું આપણને કે 90% લોકો સ્વયંભૂ પોતાના સ્વમેળે લોકો અમેરિકાથી આવીને મત આપી અને આ ભારતીય જનતા પાર્ટીના જે નિયામક મંડળના ડાયરેક્ટરો હતા એમને ખૂબ સરસ રીતના એ કર્યા. અને હવે આવનારા દિવસોની અંદર મોવડી મંડળ અને સુશાસન સારી રીતના થાય, જે ત્રિભુવન કાકાનું જે સ્વપ્ન છે લોકો આર્થિક રીતના સમૃદ્ધ થાય, મહિલાઓ માટેની આ એક મોટી ઇન્ડસ્ટ્રીઝ જે સહકારી ધોરણે આખા વિશ્વની અંદર ફલિત છે ત્યારે મહિલાઓનું પણ યોગદાન ખૂબ મોટા પ્રમાણમાં રહે ને મહિલાઓ પણ આત્મનિર્ભર બને એવી ચોક્કસ ભવિષ્યના દિવસોની અંદર અમને એવો વિશ્વાસ છે કે નિયામક મંડળની અંદર ખૂબ સારા લોકોને આ સીટની જવાબદારી સોંપવામાં આવશે ને એ જવાબદારી પણ દિવસો દિવસે આર્થિક રીતના લોકો સમૃદ્ધ થાય, પશુપાલકોને લોનની ના જરૂર પડે, પશુપાલકો લોન આપતા થાય આર્થિક રીતના. હવે 78 વર્ષ પછી પણ પશુપાલકોને જે લોનની જરૂરિયાત પડતી આવી છે એ હવે આવનારા દિવસોની અંદર એ પશુપાલકો પોતે સ્વમેળે આર્થિક રીતના સમૃદ્ધ થાય એ જોવામાં આવશે.